તો કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છે સાલડી ગામે પીપળેશ્વર મહાદેવના મંદિરે મિત્રો. તો મિત્રો, આ છે સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવ સાલડી ધામ મિત્રો. તો મિત્રો, આજે મંદિરની અંદર તમને દર્શન પણ કરાવીશું અને મંદિરમાં કઈ કઈ સુવિધાઓ છે એ પણ મિત્રો જણાવીશું. તો વિડીયો પૂરો જોજો અને નવા હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, ચલો આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા મિત્રો. તો મિત્રો, આ મંદિર નવસો વર્ષ જૂનું છે. આ મંદિર સ્વયંભૂ અહીંયા શિવલિંગ નીકળેલું છે મિત્રો. તો મંદિર આ મંદિરમાં મિત્રો રહેવા અને જમવાની પણ સુવિધા ઉપલબ્ધ છે મિત્રો. અહીં જોઈ શકો છો કે એક તરફ અહીંયા ગણપતિ દાદા બિરાજમાન છે. જય ગણપતિ દાદા મિત્રો. જોઈ શકો છો, સરસ મજાની મૂર્તિ છે. અહીં એને સામેની સાઈડે મિત્રો બિરાજમાન છે બજરંગ બલી. જય બજરંગ બલી મિત્ર. તો મિત્રો, આ છે સાલડી ધામ મિત્રો. જોઈ શકો છો કે આના દરવાજા મિત્રો કેટલા સરસ મજાના દરવાજા છે મિત્રો. ત્યાંથી આગળ જઈએ મિત્રો તો અહીંયા નંદી મહારાજ છે. કહેવામાં આવે છે કે નંદી મહારાજના કાનમાં જે પણ તમે કંઈ મનોકામના માગો એ તમારી મનોકામના પૂર્ણ થાય છે મિત્રો. તો ચલો મિત્રો, આપણે સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવના દર્શન કરાવું મિત્રો. તો મિત્રો, આ છે સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવ સાલડી મિત્રો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, અહીંયા મંદિરની અંદર એક સાઈડમાં તમે જોઈ શકો છો રામ, સીતા માતા અને લક્ષ્મણજીની પ્રતિમા છે મિત્રો. તો મિત્રો, એની સાઈડમાં અહીંયા રાધાકૃષ્ણ પણ બિરાજમાન છે મિત્રો. જોઈ શકો છો તમે કે રાધાકૃષ્ણ પણ અહીંયા બિરાજમાન છે મિત્રો. અહીંયા શંકર પાર્વતી મિત્રો, મહાદેવ હાર. ઝુમર પણ તમે જોઈ શકો છો મિત્રો. તો આ છે મિત્રો પીપળેશ્વર મહાદેવ મંદિર. એની તમે કોતરણી જોઈ લો, મંદિરની કોતરકામ ખરેખર બહુ.